વોર્ડ નંબર 4ના નગરસેવક જયરાજસિંહ મોરી દ્વારા પોતાના સ્વખર્ચે સ્ટ્રીટ લાઇટ ફીટ કરાવવામાં આવી.
જયરાજસિંહ મોરી, નગરસેવક, વોર્ડ નંબર 4. તાજેતરમાં જે ભારતીય જનતા પાર્ટીમાં સિહોર શહેરમાં એક જે લેટર વાયરલ થયો છે, જે લેટર કાંડથી પ્રચલિત બન્યો છે લોકોમાં, અને એ લેટરમાં લગભગ મોટાભાગના લોકો જાણે છે તેમ ભાજપના જ તે નગરપાલિકાના હોદ્દેદારોના ભ્રષ્ટાચાર વિશે વાત કરવામાં આવી છે અને એમાં નામજોગ બધાના વાત કરવામાં આવી છે, ભ્રષ્ટાચાર વિશે, ચારિત્ર વિશે, વહીવટી અણાવડત વિશે અનેક અનેક મુદ્દાની એમાં વાત કરેલી છે. તો ત્યારે સામાન્ય પ્રજાની જેમ એક પ્રશ્ન એ પણ ઉદ્ભવે છે કે શિસ્તની વાત કરતી ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે આ રીતનો લેટર બોમ્બ વાયરલ થાય અને એમાં લખનારા પોતે ભાજપના જ કાર્યકર્તા હોય એવું એમાં લખતા હોય, તો આજ દિન સુધી આટલા દિવસો થયા તો પણ એના વિશે કેમ કોઈ ખુલીને રદિયો આપતો નથી કે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? જ્યારે કોઈ સામાન્ય માણસ કોઈ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉપાડે કે નગરપાલિકાના ભ્રષ્ટાચાર વિશે વાત કરવા માંગે ત્યારે આ જ ભ્રષ્ટ લોકો દ્વારા એના ઉપર વિવિધ કેસો કરવાની ધમકીઓ આપવામાં આવે છે સીધી કે આડકતરી રીતે, અને એને દબાવવાના પ્રયત્નો કરવામાં આવે છે. જ્યારે આ લેટર કાંડમાં તો નામજોગ એમાં બધા ઉલ્લેખ કરેલા છે, નામજોગ ભ્રષ્ટાચારની વિગતો આપવામાં આવી છે, તો આજ દિન સુધી કેમ એમાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી? શું આ લેટર કાંડ ભાજપના જ લોકો આમાં સામેલ હોય એટલે પોતાનો અંદરનો ભ્રષ્ટાચાર બહાર આવી જવાની બીક લાગે છે? કેમ કે જ્યારે મને ખ્યાલ છે ત્યારે ઘણા આગેવાનો જ્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ કોઈ પુરાવા સાથે અવાજ ઉઠાવે તો પણ આડકતરી રીતે અને અનેક રીતે ધમકાવવામાં આવતા હોય છે કે માનહાનિના કે અન્ય કોઈ ગુનાઓ દાખલ કરવાની એમને ધમકીઓ આપવામાં આવતી હોય છે. તો જ્યારે આ લેટર કાર્ડમાં ખુલીને આટલા બધા જે એના કાંડો ઉજાગર કર્યા છે તો કેમ પોલીસમાં ફરિયાદ કરવામાં નથી આવતી કે કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? આનો અર્થ સીધો અને સ્પષ્ટ એ થાય કે આ જે ભ્રષ્ટાચારની વાત છે એ ભાજપવાળા પણ પોતે સ્વીકારી રહ્યા છે કે આ ભ્રષ્ટાચાર થયો છે અને એના લીધે જ તે કોઈ કાયદેસરની કાર્યવાહી કરતા અચકાઈ રહ્યા છે. મેં જ્યારે પુરાવા સાથે ગટરના અને પાણીના કૌભાંડ વિશે વાત કરી હતી તો એ જ વાતને અત્યારે ભાજપના જ કેટલાક કાર્યકરોએ આ લેટર દ્વારા સમર્થન આપ્યું એવું મને લાગી રહ્યું છે. અને આ સંજોગોમાં મારી સ્પષ્ટ માગણી છે તંત્ર પાસે પણ કે આ લેટર કાંડની વિધિવત તપાસ થવી જોઈએ, આની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આમાં ઊંડા ઉતરીને જે સત્ય હોય જે કાંઈ પણ એ લોકો સમક્ષ ઉજાગર કરવું જોઈએ, એ તંત્રની પણ ફરજ છે.
તો આ મારી માગણી છે કે આ લેટર કાંડ વિશે એની પૂરતી તપાસ થાય અને અંદર જે કાંઈ પણ એની સત્ય હકીકત હોય એ લોકો સમક્ષ બહાર લાવવામાં આવે. જ્યારે આજે ભ્રષ્ટાચારની રકમનો આંકડો એ કોઈ નાનો સૂનો આંકડો નથી, 40 કરોડ રૂપિયા સરકારના ચાઉ કરી ગયા હોવાની વાત હોય ત્યારે મારી સ્પષ્ટ માગણી છે કે આમાં સાદી તપાસ નહીં પરંતુ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીની તપાસ કરવામાં આવે અને ઉપર લેવલથી આની પૂરતી તપાસ થાય, કારણ કે આ પ્રજાના 40 કરોડ રૂપિયાનો સવાલ છે જે ભ્રષ્ટ લોકો ચાઉ કરી ગયા છે, તો આની એસઆઈટી દ્વારા તપાસની હું માગણી કરું છું.